દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, CHHOTAUDEYPUR જિલ્લાના કોલી ગામે આજ રોજ વહેલી સવારે એક આગ લાગવાની ઘટના બની છે, જેમાં ત્રણ મકાનો બળીને ખાખ થઈ ગયા છે. CHHOTAUDEYPUR જિલ્લાના કોલી ગામે મંદિર ફળિયામાં આ ઘટના બની છે. ત્રણ મકાનો બુધિયાભાઈ ભદુભાઈ રાઠવા, કમલેશભાઈ બુધિયાભાઈ રાઠવા અને દુરસિંહભાઈ રાઠવાના મકાનોમાં આગ લાગી ગઈ હતી અને આગ લાગવાની જાણ ગ્રામજનોને થતાં ગ્રામજનો છે તે ઘટના સ્થળે પહોંચી ગયા હતા, પાણીનો મારો ચલાવ્યો હતો. ત્યારબાદ ફાયર ફાઇટરને જાણ કરાઈ હતી. ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવ્યો હતો અને આગ પર
કોલી ગામે મંદિર ફળિયામાં આશરે સવારે 4 વાગ્યાને સુમારે ધોળિયાભાઈ ભતુભાઈના ઘરે આગ લાગી એવું જાણ મળતા તરત જ રતુભાઈ પર ગામના લોકોએ ફોન કર્યો. રતુભાઈએ તરત એ ફાયર બ્રિગેડને ફોન કરતા ફાયર બ્રિગેડની ટીમ આવી ગઈ. એમાં રાઠવા ધોળિયાભાઈ ભદુભાઈ, દુરસિંહભાઈ ભદુભાઈ તેમજ કમલેશભાઈ ધોળિયાભાઈનું ઘર બળીને ખાખ થઈ ગયા છે. ફરી બોલ. દેશ કોલી.
આજરોજ કોલી ગામે સવારે 4 વાગે અમારા મંદિર ફળિયામાં અચાનક આગ લાગતા અમારા ફળિયાના મહેતાભાઈ રાઠવાએ મને જાણ કરી કે આપણે થોડિયાભાઈનું મકાન સળગી ગયું છે. તો હું તાત્કાલિક ફાયર બ્રિગેડ ટીમને જાણ કરી અને ફાયર બ્રિગેડ ટીમ અહીંયા આવી અને ઘર બચાવવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. અને એના પહેલાં અમારા ગામ લોકોને જાણ નથી, પણ અમે તાત્કાલિક સ્થળ પર હાજર થઈ ગયા અને ફળિયાવાળા બધા આવી ગયા અને ફાયર બ્રિગેડ ટીમ પણ પહોંચી ગઈ અને અત્યારે કામ ચાલુ છે. ગામ કોલી, રતુભાઈ રાઠવા, મંદિર ફળિયા.